Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સંસ્કારી નગરી વડોદરામાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વો બેખૌફ બની આતંક મચાવી રહ્યા છે. ત્રણ દિવસ પહેલા જ માંજલપુર વિસ્તારમાં અસામાજિક તત્વોને સિગારેટ દૂર જઈ પીવાનું કહેતા મહિલા સિક્યુરિટી ગાર્ડને અસામાજિક તત્વો દ્વારા માર મારવામાં આવ્યો હતો. ત્યારે ગત રાત્રિના આ જ વિસ્તારમાં એક નશાબાજ કાર ચાલકે રોંગ સાઈડ પર પોતાની કાર પૂર ઝડપે હંકારી અકસ્માત સર્જ્યો હતો. શહેરના મકરપુરા વિસ્તારમાં નશામાં ચકનાચૂર થઈ વાઇસ ખાન નામના યુવકે પોતાની કાર રોંગ સાઈડ પર હંકારી અનેક વાહનોને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં અનેક લોકોને ઈજા પહોંચતા ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા અને અકસ્માતના પગલે દોડી આવેલ લોકટોળાએ નશેબાજ વાઇસ ખાનને પકડી મેથી પાક ચખાડી પોલીસને હવાલે કરતા પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સર, માણેજા ક્રોસિંગ પાસે આજે અકસ્માતનો બનાવ, પોલીસના ધ્યાને આ બનાવ ક્યારે આવ્યો? ત્યારબાદ પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરી?
ગઈકાલે રાત્રે કલાક એકવીસ ચોત્રીસ વાગે, એટલે સાડા નવ વાગ્યાની આસપાસ આપણને એક કંટ્રોલ વર્દી મળી. એમાં એવું જણાવેલું કે એક માણસ છે, Maneja crossing, Laxminagar society road, Annapurna સ્ટોરની સામે એક ઈસમ છે, એને દારૂ પીને કાર ચલાવતા લોકોએ પકડ્યો છે અને લોકો એને માર મારે છે. આ પ્રકારની આપણને કંટ્રોલ વર્દી આવી. પીસીઆર ત્યાં તાત્કાલિક પહોંચી, પીસીઆર છવ્વીસ, અને ત્યાં તપાસ કરતા એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે G J six P M અડસઠ એકાવન, સિક્સ એટ ફાઇવ વન. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ સફીક પઠાણ, ઉંમર એની આડત્રીસ છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી બસો ઓગણએંસી અને એમવી એક્ટ કલમ એકસો પંચ્યાસી મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે.
સર, એને કંઈ કેફીન વગેરે વસ્તુ આપ જે પ્રકારે કહી રહ્યા છો એવું પીધું હતું કંઈ આપણે
એ મેડિકલ એનું કરાવેલું છે, મેડિકલ રિપોર્ટ આવે એની ખરાઈ થશે.
ઓકે, આ જે વ્યક્તિ છે એ ક્યાંથી ક્યાં જઈ રહ્યો હતો, શેની માટે, એ કંઈ પ્રાથમિક?
એ બસ એના ઘરે જઈ રહ્યો હતો એવું જણાવે છે. માણેજા ક્રોસિંગ પાસે જ રહી છે, બરાબર, એના ઘરે જઈ રહ્યો હતો.
એની ગાડી વગેરે આપણે કબજે કરી?
આ ગાડી કબજે કરેલી છે, ગાડી ડિટેન કરેલી છે.
કેવી એની હાલત હતી જ્યારે એ આવ્યો હતો ત્યારે?
બસ એ કોઈ કોઈ કેફી નશો કરેલો હોય એવું જણાય છે.
હવે આગળ એ કોઈ ક્યાં ક્યાંથી એને સેવન કર્યું એ દિશામાં?
હા, એ તપાસ કરીશું. અત્યારે તો પ્રાથમિક આ ગુનો દાખલ કર્યો છે, આરોપી એરેસ્ટ કર્યો છે. હવે આગે આગળની આખી તપાસ ચાલુ છે. એનું લાઇસન્સ પણ આપણે રદ કરાવવા માટેની પ્રોસેસ કરીશું.
સર, આનામાં ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ, સરકાર તરફે ફરિયાદ કરેલી છે.
તો
કોઈ બીજા માણસોને ઈજા થઈ હોય એવું આપણા ધ્યાનમાં આવેલું નથી. આપણે આસપાસની હોસ્પિટલોને બધું ચેક કર્યું છે, પણ કોઈને ઈજા થઈ હોય એવું આપણે હજુ સુધી ધ્યાનમાં આવેલું નથી.
હા સર, તો આપણે આ ગુનો નોંધ્યો એનામાં કયા પ્રકારે આપણે આધાર પુરાવો કે પોલીસ ત્યારે ગુના સ્થળે
એના વિડીયો ફૂટેજ મળેલા છે, વિડીયો ફૂટેજ મળેલા છે.
શું અપીલ કરશો લોકોને, કેમ કે જે પ્રકારે આ પ્રકારે લોકો એ કરતા હોય છે, આ પ્રકારની કોઈ કાર્યવાહી થાય ને કોઈને ઈજા થઈ હોય તો આપ માનો છો પોલીસને કે તો પોલીસ ફરિયાદી બને એના કરતા ત્યાં ભોગ બનનાર ફરિયાદી છે?
એ ભોગ બનનાર પણ ફરિયાદી બને, પણ કોઈ આયા નથી ભોગ બનનાર હજુ સુધી આપણી પાસે. હજુ કોઈ આવશે તો એ પ્રમાણે કાર્યવાહી કરીશું.